તમારો મજામાં?
હવ.
ધ્યાન મેડમ આવું
અલ્યા પૈસા જ નહીં, મેળામાં જવા પૈસા તો જોઈએ કે.
લોટ પૈસા મારા કાકા પવનથી લઈ લઉં.
તાર કાકો હાલ દે તે પૈસા.
એ તો માર લેવા શકલે લેન, મારા કાકા પવન વધારે પૈસા છે. આપડે જવું મેડમ.
મેડમ ચકડોળમાં બેહું લે.
હા, પેલું નાભરો નહીં આવતો એમાં બેહું.
હા, એમાં બેહું.
એ કચરો વાળીને મેળામાં જવું મારા શેલમાં, કચરો વાળી.
લે કાકા, કાકા આવું કરો છો?
કચરો વાળો દેખાતું નહીં? મારા કચરો બચરો વાળીને જવું છે જાદર મેળામાં.
મેળામાં તો અમારે જવું છે.
ના હોય, હાલે સાલ થઈ ગયો.
કાકા પાંચસો હોય તો આલો ને, તમને કાલે પાછા મળીએ.
પાંચસો લેવા છે? લ્યો.
સારું કાકા, તમને કાલે પાછા મળીએ.
આઈ જાય મેળામાં ફરીને.
હા.
લ્યો કાકા તમારા હજાર.
સાહેબ બીજું પાંચસો ચાલ્યા હતા, છે હજાર રૂપિયા.
અરે કાકા, તમે મને પાંચસો આલે.
હાલ્યા.
પાંચસો માંથી શમ કરીને નોટ વિવાઈ ગઈ, ખૂબ થયું, અંદર ખીજામાંથી કાઢે તો પાંચસો ની જગ્યાએ હજાર નીકળે.
હે હારો, મતલબ એક નોટ માંથી બીજી નોટે જલમ લીધો, એક ની બે નોટો થઈ ગઈ. હે રે ભગવાન, મારે તો ડબલ ડબલ થઈ ગયા. અરે મારો સોર બહુ જોરદાર કામ કરી ગયા. સારું, આવજો તારે.
હા કાકા, આવું બસ.
એક ની બે નેલ થઈ ગયા પૈસા, મારે તો ચાલ પડી ગયા.
અરે કાકા કરો છો?
અરે અરે આ લાકડા કાપવા છે યાર, ઘેર રોધવા નહીં ત્યાં લાકડા થોડા ફાડીને ઘેર રોટલા બોટલા કરવાનું સેટિંગ કરવું હે?
એટલે કાકા ફોર્મ પડી તો થોડું.
તારે વળી શું કામ પડી પાછું?
એટલે દસ હજાર આલો નું હોય તો.
દસ હજાર લેવા છે? હાલ જ એમાં પૂછવાનું હોય તારે. હાલ જ કેટલા લેવા છે? જે ખીચામાં જે હોય બધા હાલ દે. સબ પૈસા લઈને જ ફરું છું હું તો. એકના ડબલ. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ. લે બેટા દસ હજાર કાલે મળી જાય હવે.
આવો આવો કાકા, પાકું.
પણ પેલા ખિસ્સામાં જ ગાલ રાખજે, એકના બે થઈ જાય.
હા હા.
હો ને પૈસા પૈસા. એકના ડબલ દસ ના કાલે પાછો મારો ભત્રીજો વીસ હજાર આલી જાય. ના હું જાતે લેવા છે નહીં ને આજનો તો પૈસા રાખ, કાલે હું જાતે જઈ આય.
ભત્રીજો કાલે દસ હજાર રૂપિયા લઈ ગયો સારો, આજે વીસ હજાર થઈ ગયા. હજુ બી આવ્યો ના હારો, હવારાનો વાટ જોઈ રહ્યો છે પૈસા લઈને, એટલે ઘેર જ જઈ આવવા દે. હારો ઘેર જ લાગે. આરો એ આરો આરવ્યા શોખ જો લાગે. આરો
લે, શું થયું કાકા?
અરે પેલા પૈસા તો લાવી યાર, દસ હજાર ના વીસ ડબલ થઈ ગયા હતો.
એના પૈસા એના પૈસા લે કાકા.
દસ કાલે હું નતા લે દસ હજાર
અલે કાકા, કાલે દસ હજાર લાવ્યો તો એ તો ખિસ્સામાં ગાલતા વાર ઘેર આવ્યો, ઘેર લાવ્યો તો મરી ગયા તો દાટી દીધા.
મરી ગયા. અરે આરો આ બધી વાતો કરે, પૈસા કદી મરી જતા યાર. પૈસા લાય ના ચાલે યાર, મારો દસ હજાર રૂપિયા લાય માંથી બે વેચીને પૈસા લાયો તો
અલે કાકા, પૈસા જન્મ આલા છે તો મારે નહીં કદી. શું પેલા તમારા પાંચસો નોટ માંથી હજાર હજાર થઈ જાય, એક બીજી નોટ જન્મ લઈ લે તો આ મરી ના જાય પૈસા. જતા રહો જતા રહો, કોઈ પૈસા પૈસા નહીં એટલે.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
પૈસા જન્મ છે ને બે થઈ ગયા અને પાછા પૈસા મરી ગયા, એ દસ હજાર મરી ગયા, બરોબર થઈ ગયા.